વેપાર દુકાનમાં કરો આ રંગ, થશે ચમત્કારિક પ્રગતિ. તો જોઈશું આ વિડીયોમાં. તો મિત્રો, આ રંગ એટલે કે આપણે જે ઘર, દુકાન, ઓફિસને પેન્ટ કલર કરાવીએ છીએ તેમની વાત આ વિડીયોમાં કરવામાં આવી છે. તો આ કોઈ અંધશ્રદ્ધા કે વહેમ નથી, ફક્ત નાનકડા ઉપાય દ્વારા આપણો બિઝનેસ સારો ચાલે અને આનંદથી જીવન વ્યતીત થાય તે પ્રયાસ કરવામાં આવે છે. તો જોઈએ આ વિડીયો. વાસ્તુશાસ્ત્ર જેટલું વિસ્તૃત છે એટલું જ ફાયદેમંદ પણ છે. વાસ્તુમાં એવા અનેક ઉપાય બતાવવામાં આવ્યા છે. રંગ જો વેપારને અનુકૂળ હોય તો જલ્દી પ્રગતિ થાય છે અને સફળતાની ગાડી ઝડપથી દોડવા લાગે છે. વાસ્તુ નિયમ મુજબ કયા વેપાર માટે દુકાનમાં કયો રંગ કરાવવો જોઈએ તેની માહિતી જોઈએ. પ્રથમ છે, જ્વેલરીની દુકાનમાં ગુલાબી, સફેદ અથવા વાદળી રંગ કરાવવો જોઈએ, તેનાથી લાભ મળે છે. બીજું, કરિયાણાની દુકાન માટે તમારી દુકાનમાં આછો ગુલાબી, વાદળી તથા સફેદ રંગ કરાવવો શુભ રહેશે. ત્યારબાદ લાઇબ્રેરી અથવા સ્ટેશનરીની દુકાનમાં પીળો, વાદળી અથવા ગુલાબી રંગ કરાવવો સારો રહેશે, તેનાથી તમારો વ્યવસાય ખૂબ સારો ચાલશે. ત્યારબાદ જોઈએ, રેડીમેડ ગાર્મેન્ટ અથવા અન્ય કોઈ પ્રકારના કપડાની દુકાન હોય તો લીલો અથવા વાદળી રંગ કરાવવો જોઈએ. હવે જોઈએ, મેડિકલ ક્લિનિક અથવા અન્ય કોઈ સારવાર સાથે સંબંધિત સંસ્થાન હોય તો તેના માટે ગુલાબી, વાદળી અથવા સફેદ રંગ શુભ રહે છે. ત્યારબાદ જોઈએ, ગિફ્ટ શોપ અથવા જનરલ સ્ટોર માટે ગુલાબી, સફેદ, પીળો અથવા બ્લુ રંગ લકી રહેશે. હવે જોઈએ, ઇલેક્ટ્રિક અથવા ઇલેક્ટ્રોનિક્સની શોપ માટે પોતાની દુકાનમાં સફેદ, ગુલાબી, વાદળી અથવા આછો લીલો રંગ કરાવવો શુભ રહેશે. અને છેલ્લે જોઈએ, બ્યુટી પાર્લરમાં સફેદ અથવા વાદળી રંગ કરાવવો શુભ રહે છે. તો મિત્રો, આ દરેક બિઝનેસ અને તેને લગતા રંગોની માહિતી મેં આપને જણાવી. જો આ વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો, તમારા સગાવાલા મિત્ર સંબંધીમાં શેર કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.